Patan S T bus station ખાતેથી ગતરોજ રાત્રિના સમયે શામળાજી પાટણ દિયોદર, અમદાવાદ થરા અને અમદાવાદ દિયોદર એમ ત્રણ તબક્કાવાર પોતાના નિયત સમયે એક પછી એક રવાના થઈ હતી. આ બસો પાટણ શિહોરી રોડ ઉપર આવેલ નાયતા ગામ નજીકથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન અજાણ્યા બાઇક સવાર અસામાજિક બેથી ત્રણ જેટલા ઈસમોએ એસ ટી બસો ઉપર એકાએક પથ્થરમારો કરતા એસ ટીમાં બેઠેલા મુસાફરોમાં ભય જોવા મળ્યો હતો. જ્યારે ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી બસને સાઇડ ઉપર કરતા બસમાં બેઠેલા મુસાફરોને કોઈ નુકસાન થવા પામ્યા ન હતું. તો બીજી તરફ આ રૂટ પરથી પસાર થતા રેતીના ત્રણથી ચાર જેટલા ડમ્પરો ઉપર પણ આ અજાણ્યા બાઇક ચાલક ઈસમોએ પથ્થરમારો કરી ડમ્પરોને પણ નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટનાને પગલે એસટી બસ ચાલકોએ પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને અજાણ્યા બાઇક ચાલકોને શોધવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારે ત્રણેય એસટી બસોને સરસ્વતી ડેપો ખાતે લાવવામાં આવી હતી. એસટી બસ ચાલકોએ આ બાબતે સરસ્વતી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી બાઇક ચાલક અસામાજિક ઇસમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
મારો રૂટનો બસ છે શામળાજીથી દિયોદર. મારા નિયત સમયથી હું શામળાજીથી નીકળ્યો બે ને ત્રીસ મિનિટે અને મને પાટણ આવતા આવતા પોણા આઠ થઈ ગયા. પોણા આઠથી હું નીકળ્યો દિયોદર જવા માટે, તો નાયતા જોડે હનુમાન મંદિર પાસે મારી ગાડી પર અચાનક પથ્થરમારો થયો. તો હું ગાડી સાઈડમાં કરી દીધી, તપાસ કરી તો બાઇકવાળા હતા, એ નાસી છૂટ્યા હતા. અને મેં તરત એકસો બારમાં ફોન કર્યો. એકસો બાર ગાડી આવી ગઈ તાત્કાલિક અને એમને દોડધામ કરી, પણ કોઈ હાથમાં આવ્યા નથી.
કેટલા બાઇક સવારો હતા?
એ બાઇક સવાર તો એક જ બાઇક હતું, સવાર કેટલા હતા એ કાંઈ જાણવા મળેલ નથી.
કોઈ પથ્થરમારા દરમિયાન કોઈને ઈજા પહોંચી?
ના, કોઈને ઈજા નથી. મને ખાલી આ આંખમાં કદી શંકાસ્પદ જેવું લાગે છે.
ફરિયાદ કરી છે આપે?
ફરિયાદ કરી, સરસ્વતી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.
શું નામ તમારું?
ખેરાડા મોહમ્મદ સલીમ.
ક્યારે પથ્થરમારો થયો?
ગઈકાલે અમે અમદાવાદથી થરા બસ સ્ટેન્ડ નીકળતા અહીંયા લગભગ સાડા આઠ વાગે કાંસાની પહેલાં ભારત પેટ્રોલ પંપ નજીક પહોંચતા મારી આગળ જતી બસ નડિયાદથી દિયોદર અને એની આગળ જતા ડમ્પર ઉપર પથ્થરમારો કર્યો, પછી મારી બસ ઉપર પણ પથ્થરમારો કર્યો. આપણા ગુજરાત એસટીડી બસનું જે મેઇન સ્લોગન છે સલામત સવારી એસટી અમારી, બરાબર. વારે ઘડીએ બસો પર ત્રણ ત્રણ બસો ઉપર આ તારીખના રોજ જે હુમલા થયા છે, બરાબર, જેથી મુસાફર જનતાના જીવ પણ જોખમમાં મુકાય એવી પરિસ્થિતિ આવી બેસેલી છે.
આ પથ્થરમારા દરમિયાન કોઈ મુસાફર ઈજાગ્રસ્ત બન્યું છે કોઈ?
ના, એટલે અમારી સમય સૂચકતાથી અમે સદર વાહન કંટ્રોલ કરેલ છે અને સાઈડમાં કરી પોલીસ સ્ટેશનમાં એકસો બાર ઉપર ફોન કરેલ છે અને અમારા નજીક ડેપો પાટણ ખાતે પણ અમે જાણ કરેલ છે. એટલે સદર અમારી સમય સૂચક પ્રાણી ડ્રાઈવરની સમય સૂચકતાથી કોઈ જાનહાની થયેલ નથી અને કોઈ મુસાફરને વાગેલ પણ નથી.
કોના દ્વારા કરવામાં આવ્યો પથ્થરમારો કોઈ?
બાઇક ચાલક હતો એક, એ સામેથી આવતો હતો અને બધી ગાડીઓ ઉપર ત્રણ એસટી અને બીજા ડમ્પર ઉપર પણ એને પથ્થરમારા કરેલ છે.
બાઇક સવાર એક હતા કે વધારે હતા?
એ બે જણા હતા, એક બાઇક ચલાવતો અને એક પથ્થર મારતો હતો.
શું નામ તમારું?
અને હું મારું નામ સોલંકી કૃણાલસિંહ શંકરલાલ, હું મહેસાણા ડેપોમાં છું.